જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. ભાદરવા સુદ 14 અનંત ચતુર્દશી વ્રત કથા, પૂજાનો મહિમા અને ઉપાય એ આજે આપણે જાણીશું. અનંત ચતુર્દશી વ્રત કથા. અગ્નિપુરાણ મુજબ અનંત ચતુર્દશી પર ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશીને અનંત ચતુર્દશીના સ્વરૂપમાં માનવામાં આવે છે. આ દિવસે ભગવાન અનંતની પૂજા કરવામાં આવે છે. આ દિવસે મહિલાઓ સૌભાગ્યની રક્ષા તથા સુખ અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે વ્રત રાખે છે. આ વિધિથી કરવું અને ચતુર્દશીનું વ્રત. આ દિવસે પ્રથમ સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડો પહેરીને આ ઉપવાસનો સંકલ્પ લો અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની સામે 14 ગ્રંથિયુક્ત અને અનંત સૂત્ર 14 ગાંઠયુક્ત દોરો, જે બજારમાં દોરાના સ્વરૂપે મળે છે, અને મૂકીને ભગવાન વિષ્ણુની સામે તેમની પૂજા કરવામાં આવે છે. પૂજામાં નાળાશ્રી, મોલી, ચંદન, ફૂલ, અગરબત્તી, ધૂપ, નૈવેદ્ય વગેરેનો પ્રયોગ કરવો જોઈએ. પ્રત્યેક સમર્પિત કરી સમયે ઓમ અનંતાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. પૂજા કર્યા પછી પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થના કર્યા પછી કથા સાંભળવી તથા રક્ષાસૂત્ર પુરુષના જમણા હાથમાં અને મહિલાઓ ડાબા હાથમાં બાંધી લે. રક્ષાસૂત્ર બાંધતી સમયે મંત્રનો જાપ કરવો જોઈએ. ત્યાર પછી બ્રાહ્મણને ભોજન કરાવી અને તેમને દાન આપ્યા પછી જ તમારે ભોજન કરવું જોઈએ. આ દિવસે મીઠા વિનાનું ભોજન કરવું જોઈએ. અનંત ચતુર્દશીની કથા આજે સાંભળીશું. પ્રાચીન કાળમાં સુમિત નામના ઋષિ હતા. તેમને એક પુત્રી હતી જેનું નામ શીલા હતું. શીલા ખૂબ જ ગુણવતી હતી. આ સમયે આવતા સુમિત ઋષિએ તેના વિવાહ કૌનિત મુનિના સાથે કરાવ્યા. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશી દિવસે શીલાએ અનંત ચતુર્દશીનું વ્રત કર્યું અને ભગવાન અનંતનું પૂજન કર્યું. પછી અનંત સૂત્રને પોતાના ડાબા હાથમાં બાંધી લીધું.
ભગવાન અનંતની કૃપાથી સુશીલાના ઘરમાં સુખ સમૃદ્ધિ આવી ગઈ અને તેનું જીવન સુખમય બની ગયું. એકવાર ગુસ્સામાં આવીને કૌનિત મુનિએ શીલાના હાથમાં બાંધેલો દોરો અનંત સૂત્ર તોડીને આગમાં નાખી દીધો, જેના કારણે તેનું સુખ, ચેન, ઐશ્વર્ય, સમૃદ્ધિ, ધન, સંપત્તિ વગેરે બધું જ નષ્ટ થઈ ગયું અને તે ખૂબ જ દુઃખી થઈ અને રહેવા લાગી. એકવાર તે જ ખૂબ જ દુઃખી થઈને ભગવાન અનંતની શોધમાં નીકળી પડ્યા. ત્યારે ભગવાને તેમને એક વૃદ્ધ બ્રાહ્મણના સ્વરૂપમાં દર્શન આપ્યા અને તેમને અનંત ચતુર્દશીનું વ્રત કરવા માટે કહ્યું. કૌનિત મુનિએ વિધિ વિધાનપૂર્વક પોતાની પત્ની શીલા સાથે શ્રદ્ધાપૂર્વક વિશ્વાસથી અનંત નારાયણની પૂજા કરી અને વ્રત પણ કર્યું. અનંત વ્રતના પ્રભાવથી તેમના સારા દિવસ ફરી આવી ગયા અને તેમનું જીવન સુખમય બની ગયું. અનંત ચતુર્દશીનો પર્વ ઉજવવામાં આવે છે. આજના દિવસે 10 દિવસથી ચાલી રહેલ ગણેશ ઉત્સવનું પણ સમાપન થશે અને વિસર્જન કરવામાં આવશે. ગણપતિ મૂર્તિનું આજે ચતુર્દશીના દિવસે વિસર્જન કરવામાં આવે છે. માન્યતા અનુસાર આજના દિવસે લક્ષ્મીપતિની પૂજાથી જીવનના દરેક સુખ પ્રાપ્ત થાય છે. અનેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. દંતકથાઓ અનુસાર જ્યારે પાંડવોએ પોતાનો રાજપાટ ગુમાવી દીધો હતો ત્યારે પોતે નારાયણે તેમને અનંત ચતુર્દશીનું વ્રત રાખવાનું કહ્યું હતું. વ્રતના પ્રભાવથી પાંડવોને એમનું રાજ્ય પાછું મળ્યું હતું. એની સાથે જઈ દઈ કોઈ પણ પૂજા કથા સાંભળ્યા અથવા વાંચ્યા વગર પૂર્ણ માનવામાં આવતું નથી. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય ગણપતિ બાપા.